RAJKOT અગ્નિકાંડ મામલે લાપતા યુવકના પરિવારજનોએ સસ્પેન્ડ કરેલા અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ કરવાની માંગ કરી છે. લાપતા યુવકના પરિવારજનો RAJKOT સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા. કલ્પેશ બગડા, જેની ઉંમર વીસ વર્ષ છે, તેના પરિવારજનો પીએમ રૂમ ખાતે પહોંચ્યા હતા. કલ્પેશ બગડા ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતો હતો. ઘટનાના દિવસે પરિવારજનોને કલ્પેશે કહ્યું હતું કે ગેમ ઝોનમાં સ્કીમ ચાલે છે, તે માટે મોડું થશે. લાપતા યુવકના પરિવારજનોની માંગ, સસ્પેન્ડ કરવામાં આવે અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ કરાઈ છે. સસ્પેન્ડ એ માટે જ કરવામાં આવ્યા છે કારણ કે તેઓ જવાબદાર છે, તો તેઓ જવાબદાર છે તો તેના વિરોધમાં ફરિયાદ પણ થવી જોઈએ તેવું મૃતકના પરિવારજનો જણાવી રહ્યા છે.
સ્થિતિ તો જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ. બેદરકારીના કારણે જે ઘટના ઘટવી જોઈએ હતી તે ઘટી ગઈ અને ખબર જ હતી કે આ ઘટનાઓ આવી ઘટવાની છે અને હજી ઘટશે જ, બરાબર છે. હવે જે ઘટી ગઈ ઘટનાને જે કાંઈ કાંડ થવાનો હતો એ થઈ ગયો. હવે તો અમે એ રાહ જોઈને બેઠા છીએ પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે સાંત્વના આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી. ના, અમે એવું હતું કે જ્યારે સેમ્પલ લીધા ને એટલે એવું કીધું હતું કે તમને કાલે મળી જશે, બરાબર, ડેડ બોડી સેમ્પલ રિપોર્ટ આવી જશે એવું.
બિલકુલ સોનલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો RAJKOT ની અંદર જે અગ્નિકાંડ થયો હતો કે ત્રીસથી વધુ લોકોના મોતની પણ વાત આવે છે સામે.
પછી બીજા દિવસે અમે વેઇટ કરી તો અમને જાણવા મળ્યું કે ભાઈ અડતાલીસ કલાક પછી આવશે. આ લોકો જે છે એમને માહિતગાર નથી હોતા કે ભાઈ ડીએનએ ટેસ્ટમાં વાર લાગે છે, અડતાલીસ કલાક ત્રણ દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે.
આજે સત્તાધારી જે આંકડો હતો ગઈકાલે સામે આવ્યો હતો. હાલમાં તેત્રીસ મોતની સામે આવ્યો છે, ત્યારે બે પીઆઈ અને ત્રણ ડેપ્યુટી એન્જિનિયરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
તો સતત બે ત્રણ દિવસથી અહીંયા પરેશાન થાય છે, વેઇટ કરે છે
સીટની રચના બાદ સીટની રચના બાદ આ બે પીઆઈ છે, ત્રણ ડેપ્યુટી એન્જિનિયર છે, મહાનગરપાલિકાના, એને સસ્પેન્ડ કરવામાં
અને રિપોર્ટ જે છે એમની હજી માહિતી નથી કે ક્યારે પહોંચવાના છે રિપોર્ટ.
ખાસ તો આ ઘટના છે એમાં પાંચ જે પોલીસ અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સરકાર દ્વારા.
આવ્યા છે. હાલમાં તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, એસઓજી દ્વારા તમામના સ્થાનિક જેમનું ઘર છે, જ્યાં રહેવાસી છે, ત્યાં જઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને ધરપકડ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અરે ભાઈ સાહેબ, તમે જુઓ, આ વસ્તુ તો તમે જાણો જ છો બધા, સસ્પેન્ડ કરવાની વાત એટલા પૂરતી જ છે કે બે દિવસ અઠવાડિયા પૂરતી સસ્પેન્ડની વાત હોય છે, ફરીથી ડ્યુટી પર લાગી જતા હોય છે.
સોનલ.
એટલે સસ્પેન્ડનું કોઈ એના માટે કોઈ જોખમ નથી, બરાબર છે.
આમાં
જોખમ પબ્લિક માટે છે.
શું સજા શું થવી જોઈએ જવાબદાર?
સજા જે છે એ જે કાનૂન પ્રમાણે જે એમને
બિલકુલ સોનલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બાબતમાં જે અગ્નિકાંડ થયો હતો તેમાં ઘણા બધા મહાનગરપાલિકાના કર્મચારીઓની પણ સંડોવણી હતી.
પોતે જે ભૂલ કરી છે, બરાબર છે, કાળજી રાખી નથી, નિષ્કાળજીના કારણે જે કોઈ પ્રોસેસ મુજબ ન્યાય અદાલત દ્વારા યોગ્ય નિર્ણય લઈ અને જે લાગુ પડતી તમામ પ્રકારની કલમો એડ કરી અને વધુમાં વધુ એમને સજા કરવામાં આવે તો એ એ ન્યાય જે છે એ લોકોને મળ્યો કહેવાય.
તો કહેવામાં આવશે સીટની રચના બાદ ઘણા બધા પોલીસ અધિકારીઓના પણ નામ હજી ખુલવામાં આવે છે એવી પણ માહિતી મળી છે. લોકો કે એવી પણ વાતો થઈ રહી છે. મહાનગરપાલિકાના જે ડેપ્યુટી એન્જિનિયર છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે સોનલ.
સસ્પેન્ડ કર્યા છે, બરાબર, સસ્પેન્ડ કર્યા મતલબ કે એ લોકો એમાં ઇન્વોલ્વ હશે ને તો જ સસ્પેન્ડ કર્યા હશે, તો પછી એના પણ નામ એફઆઈઆરની અંદર દર્જ થવા જોઈએ ને, એના પર પણ એફઆઈઆર થવી જોઈએ.